Dahod નજીક ગુજરાતનું ખજુરાહો મનાતું ઐતિહાસિક બાવકા શિવ પંચાયત મંદિર માત્ર કોતરણીવાળા પથ્થરોથી નિર્માણ પામેલું છે. આ મંદિર આશરે દસમી સદીમાં બનેલ હોવાની માન્યતા છે. એક જ રાતમાં નિર્માણ પામેલા આ મંદિરમાં ભક્તો આસ્થા અને શ્રદ્ધા સાથે આવતા હોય છે. દૂર દૂરથી લોકો આ મંદિરની મુલાકાત લે છે. એક આસ્થા એવી પણ રહેલી છે કે અહીં ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
બાવકાનું શિવ મંદિર, એને પંચાયતન મંદિર કહેવામાં આવે છે. દાહોદથી ચૌદ કિલોમીટર દૂરે આવેલું છે અને લોકોની આસ્થાનું વધારે કેન્દ્ર છે. દાહોદમાં એક ઉગતા સૂર્યનો પ્રદેશ નામની પુસ્તિકા છે, એમાં ઈસવીસન પૂર્વે ચારસો ને ઓગણીસનો ઉલ્લેખ કરેલો છે. જ્યારે અહીંયા ગૂગલમાં આપણે કાઢીએ, મધુસૂદન ઢાકે કરીને આપણા ગુજરાતના આર્કિટેક્ચર છે, એમાં ભીમદેવ બીજાએ બારસો ચોત્રીસમાં આ મંદિર બંધાવેલું છે, પણ એનો બીજો કોઈ ઉલ્લેખ અંદર થતો નથી. અને લોકોને, સ્થાનિક લોકોને આસ્થાનું કેન્દ્ર છે અહીંયા, અને આસ્થાઓમાં કઈ લોકો બાધા રાખે છે અને સાત્વિક બાધાઓ રાખે છે. અને નજીકમાં આનું મહત્વ એટલા માટે વધારે છે કે નજીકમાં સ્મશાન આવેલું છે.
સતયુગના ટાઈમમાં દેવ લોકો એક રાતમાં બનાવેલું કે છે, એટલે આગળથી લોકવાયકા એવું કે છે. એમાં પથ્થરો બી આપણે અહીંના નથી, આ પથ્થરો કઈથી લાવ્યા એ બી અમને ખબર નથી. અને આ કોતરણીમાં બધા યુગ બતાવેલા છે ચારે બાજુ, કે ઉપર દેવ લોકો છે, નીચે કળિયુગનો જમાનો બતાવેલો છે. અને અહીં બે મેળા પડે છે, મહાશિવરાત્રિ અને આંબળી અગિયારસ. શ્રાવણ મહિનો તો એમ નામ રહે છે.
એક દંતકથા પ્રમાણે આ મંદિર આશરે દસ અથવા અગિયારમી સદીમાં બન્યું હતું. દેવોએ આ સ્થળે નિવાસ કર્યો હતો અને એક જ રાતમાં આ મંદિરનું નિર્માણ કર્યું હતું. મંદિરના નિર્માણમાં કોતરણી કરેલા મોટા મોટા પથ્થરોની જમાવટ કરી મંદિરનું નિર્માણ કરાયું હતું. મંદિરની ડિઝાઇન પણ પંચમુખી પ્રકારની છે. લોકવાયકા પ્રમાણે દિવસ ઉગી જતા મંદિરનું કામ બંધ કરી દેવામાં આવતું હતું, જેથી આજે પણ અધૂરું મંદિર છે અને મંદિરની આસપાસ મોટી સંખ્યામાં કોતરણી કરેલા પથ્થરો આજે પણ પડેલા જોવા મળે છે. હાલ પવિત્ર શ્રાવણ માસને પગલે ભક્તોની ભીડ જોવા મળે છે. આ સિવાય શિવરાત્રી અને આમલી અગિયારસનો મેળો પણ અહીંયા ભરાતો હોય છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે.
આ મંદિર ખૂબ જ જૂનું પુરાણું છે. અહીંયા આગળ જંગલ હતું અને એ જંગલની અંદર આ મંદિર આવેલું હતું. આ જે આજુબાજુ પથ્થરો, એ પથ્થરો મંદિરના પરિસરની અંદર જ પડેલા હતા અને એક અ, પથ્થરોનો મોટો એ હોય એવું લાગતું હતું, પણ અંગ્રેજ સરકારે તે વખતે આને ખુલ્લું કરાયું ત્યારે ખબર પડી કે આ તો શંકર ભગવાનનું મંદિર છે, શિવલિંગ છે અંદર એમ. તો આ પથ્થરો ખસાવ્યા ત્યારે આજુબાજુ ખબર પડી કે બીજા ચાર નાના નાના મંદિરો છે, એટલે શિવ પંચાયત તરીકે એને ઓળખવામાં આવે છે.
આ મંદિર પુરાણું છે, એક રાતમાં બનેલું છે ને જે શ્રદ્ધા રાખે એ શ્રદ્ધા પૂરી થાય છે. અહીં બહારથી શ્રદ્ધાળુ આવે છે દૂર દૂરથી, એમની જે મનોકામના પૂરી થાય છે.
ત્યારે આ મંદિર કે જે એક જ પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે, અનેક કોતરણી અહીંયા આ મંદિરમાં કરવામાં આવી છે. દસમી દસમી સદીમાં આ મંદિર બન્યું હોવાની જે માહિતી સામે આવી છે. અહીં ભક્તોની દરેક મનોકામના પણ પૂર્ણ થતી હોય છે. આ મંદિરની અંદર શિવરાત્રી અને આમલી અગિયારસનો મેળો પણ ભરાતો હોય છે.
ગુજરાતનું ખજુરાહો એટલે દાહોદ જિલ્લામાં આવેલું બાવકાનું શિવ પંચાયત મંદિર. આ મંદિરને ગુજરાતનું ખજુરાહો એટલે કહેવામાં આવે છે કે અહીંની જે પથ્થરો છે, પથ્થરોની ઉપર કોતરણી કામ થયેલું છે, જે ખજુરાહોની આબેહૂબ કોપી જોવા મળી રહી છે. આખા જે પથ્થરો, આખું જે મંદિરનું નિર્માણ છે માત્ર પથ્થરો અને પિલ્લરો ઉપર છે. સંપૂર્ણ પથ્થરો જે કોતરણી કામ વાળા છે, જે આખી જે કોતરણી ઉપર કામસૂત્રના જે ચિત્રો છે, હાથીના જે જે દેવો સમયના જે આખા જે ચિત્રો છે તેનું આખું કોતરણી કામ કરવામાં આવેલું છે. લોકો અહીં જે આસ્થા અને શ્રદ્ધા સાથે આવતા હોય છે, લોકો ફરવા માટે આવતા હોય છે. ખાસ કરીને જે આ મંદિર કોને બનાવ્યું છે તેનો ઇતિહાસ આજ સુધી કોઈને નથી ખબર, પરંતુ જે અલગ અલગ લોકવાયકા છે, એક લોકવાયકા એવી છે કે દેવો અહીં રોકાયા હતા અને દેવો દ્વારા જે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને એક વાત એ છે કે એક જ રાતમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ક્યાંય સિમેન્ટનો ઉપયોગ નથી, માત્ર પથ્થરો ગોઠવી અને જે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જ્યારે દિવસ ઉગી જતા મંદિરનું કામ અધૂરું મૂકવામાં આવ્યું છે. અહીં જો જોઈ શકાય છે કે જે આ મંદિર પરિસરમાં તમામ સ્થળે જે કોતરણીવાળા જે મોટા મોટા પથ્થરો છૂટાછવાયા પડેલા જોવા મળે છે. એટલે લોકો અહીંથી જે દેવોએ મંદિરનું નિર્માણ કાર્ય કર્યું હતું રાતમાં અને દિવસ ઉગી જતા નીકળી ગયા હતા, એટલે જે પથ્થરો હતા તમામ પથ્થરો અહીં મૂકીને જતા રહ્યા હતા. આવી એક લોકવાયકા છે. એક લોકવાયકા એવી પણ છે કે સિદ્ધરાજ જયસિંહનો જે કાફલો અહીંથી પસાર થતો હતો, રાત્રિ રોકાણ અહીં કર્યું હતું, તે દરમિયાન એક જ રાતમાં મોટા મોટા પથ્થરોથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ ચોક્કસ વાત ક્યાં પણ જોવા નથી મળતી કે આ મંદિરનું સાચું નિર્માણ કોને કર્યું છે. લગભગ દસમી સદી અથવા અગિયારમી સદીમાં મંદિરનું નિર્માણ પામ્યું હોવાની લોકવાયકા છે, પરંતુ તેની સાચી હકીકત આજ સુધી કોઈને ખબર પડવા નથી માંગી. અત્યારે શ્રાવણ માસ છે, લોકો શિવાલયોમાં આવી રહ્યા છે, ત્યારે આજે પૌરાણિક બાવકા શિવ પંચાયત મંદિર છે કે ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આવતા હોય છે. ખાસ લોકોની આસ્થા એવી પણ રહેલી છે કે અહીં જે આવતા તમામ દર્શનાર્થીઓને મનોકામના અવશ્ય પૂરી થતી હોય છે. આ પ્રકારની જે અલગ અલગ લોકવાયકા વચ્ચે આજે પણ જે મંદિર યથાવત છે, લોકો દૂર દૂરથી અહીં જોવા આવે છે. ઓગણીસો અઠ્ઠાવનથી પુરાતત્વ વિભાગે હસ્તકમાં આ મંદિર લેવામાં આવ્યું છે અને છેલ્લા કેટલાય સમયથી મંદિરની આસપાસ જે તેનો વિકાસ કાર્યનું પણ કામ કર્યું છે. એક તરફ બગીચો બનાવવામાં આવ્યો છે, વન બનાવવામાં આવ્યું છે, આ પ્રકારનું જે તેનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે. પરંતુ આજે મંદિરનું જે મુખ્ય છે તેની એ જ પરિસ્થિતિમાં છે, વર્ષો જૂનું, પરંતુ આજે પણ એ જ પરિસ્થિતિમાં તમામ પથ્થરો અડીખમ છે. આ મંદિરની અંદર કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો. આસપાસ જે તમામ દેવી દેવતાઓના મંદિર આવેલા છે તેને લીધે તેને પંચાયત મંદિર પણ કહેવામાં આવે છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.